ગુજરાતમાં visavadar અને કડીની પેટા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જેને સૌ કોઈના મનમાં સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાતની અંદર આટલી મોટી દુર્ઘટના સર્જાય એ પછી ચૂંટણી યોજાશે કે કેમ? કારણ કે જે ઉમેદવારો છે એમણે થોડા દિવસ માટે પ્રચાર બંધ રાખ્યા હતા, પરંતુ હવે ફરી એક વખત આ પ્રચાર છે તે વેગવાન બન્યો છે અને હવે એવા એંધાણ દેખાઈ રહ્યા છે કે આ ચૂંટણી માટે હવે તમામ જે ઉમેદવારો છે તે પણ ફરી એક વખત પ્રચારના મૂડમાં જોવા મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadarની પેટા ચૂંટણીનો હવે ફરી એક વખત રંગ જામવા જઈ રહ્યો છે અને એ જ દરમિયાન અત્યારે Visavadarમાં ઘણી બધી સભાઓ અત્યાર સુધીમાં યોજાઈ હતી તે આપણે જોયું હતું, પરંતુ હવે આમ આદમી પાર્ટીએ સુરતની અંદર જઈને એક સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ લોકોને બોલાવવામાં આવ્યા છે. આની પહેલા આપણે જોયું હતું કે ભાજપ દ્વારા સુરતની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં CR Patil, Jayesh Radadiya, Harshad Ribadiya, Bhupat Bhayani, આ બધા જ લોકો, કિરીટ પટેલ સહિત બધા લોકો ત્યાં ગયા હતા. પરંતુ હવે એ પણ સામે આવ્યું છે કે આજના દિવસમાં જે gopal italia છે એમની સાથે આખી આમ આદમી પાર્ટીની જે તેમના બધા જ નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, બધા સુરતમાં ભેગા થવાના છે અને સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવાના છે. કારણ કે જે gopal italia છે તેમણે પોતાના ફેસબુક ઉપર એક આમંત્રણ પત્રિકા છે તે મૂકી છે, સ્નેહભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે અને એ પણ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં સુરત ખાતે visavadar વિધાનસભાના નાગરિકોની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ ઉપસ્થિતિ છે મનોજ સોરઠિયાની, એમની સાથે બીજા બધા લોકો છે, જયસુખ બાગડાડ છે, સુભાષ ગોંડલિયા છે, પ્રવીણ સરધારા છે, દિનેશ ઉંધાડ છે. અને ખાસ આ કાર્યક્રમમાં આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. જે રીતે આજે સુરતના રામવાડી ગઢપુર રોડ ખાતે જે સુરતની અંદર આ વિસ્તાર આવેલો છે ત્યાં આ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ક્યાંક હવે એ પણ સામે આવ્યું છે કે જે રીતે અત્યારે પૂરજોશમાં ક્યાંક પ્રચાર ચાલી રહ્યો હતો, પછી આ દુર્ઘટના સર્જાય એટલે બધા જ પક્ષે એવું નક્કી કર્યું હતું કે એક બે દિવસ માટે જે આપણે આ જે સભાઓ છે તે મુલતવી રાખીએ અને એ પછી હવે ફરી એક વખત આજથી આજે Visavadarની પેટા ચૂંટણી હોય કે કડીની પેટા ચૂંટણી હોય, કારણ કે હવે ક્યાંક પ્રચાર શરૂ થવા જઈ રહ્યો છે અને ખાસ કરીને ઘણા બધા પક્ષના ઉમેદવારો હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, બધા લોકોએ પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. ઘણા ડોર ટુ ડોર કરી રહ્યા છે, ઘણા બંધ બારણે બેઠકો કરી રહ્યા છે. પરંતુ હવે જ્યારે આ જગજાહેર સામે આવ્યું છે કે Gopal Italiaએ ક્યાંક હુંકાર કરી દીધો છે કે આ બેઠક અને એ પછી લાગશે કે હવે ફરી એક વખત આ પ્રચાર શરૂ થશે. કોંગ્રેસે પણ Visavadarની અંદર ગઈકાલે જબરદસ્ત પ્રચાર કર્યો હતો, એમની સાથે કડીની અંદર પણ પ્રચાર શરૂ થયા છે. પણ હવે એ જોવાનું છે કે જ્યારે ચૂંટણી હવે આવી રહી છે, માત્ર થોડાક જ દિવસો બાકી છે અને એ પછી સૌ કોઈની નજર જ્યારે એ ઉપર હતી કે કોણ અહીંના ધારાસભ્ય બનશે, એ હવે જ્યારે ખબર પડશે 19 તારીખ પછી, કારણ કે 19 તારીખે મતદાન છે અને એ પછી જ્યારે પરિણામનો દિવસ આવશે, કારણ કે બધા લોકોને એવું છે કે અમારી સાથે અમારો ખેડૂત નેતા હોય એવો અમારે જોઈએ છે, અમારી સાથે બેસે, વાતચીત કરે, અમારા મુદ્દાઓને સમજે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવો નેતા જોઈએ છે. પણ ખરેખર Visavadarની જનતા હોય કે પછી કડીની જનતા હોય, તેમને પોતાને જે Visavadar અને કડી છે તેમના લોકોને જેવો ઉમેદવાર જોઈએ છે એવો મળશે કે કેમ, તેમના ઉપર પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.